હવામાન વિભાગે ગુજરાતમાં ત્રણ મે બે હજાર પચીસથી આઠ મે બે હજાર પચીસ સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે, જેના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં નોંધપાત્ર પલટો આવવાની શક્યતા છે. રાજસ્થાનમાં શરૂ થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ગુજરાત પર પણ જોવા મળશે. ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સમયગાળા દરમિયાન ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જેની સાથે પવનની ગતિ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાનું અનુમાન છે. આ કમોસમી વરસાદને કારણે ઉનાળાની ગરમીમાં રાહત મળશે અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે. જોકે ખેડૂતો માટે આ સમાચાર મોટી મુસીબત બન્યા છે. સૌરાષ્ટ્રમાં પાંચથી સાત તારીખે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી અને રાજકોટમાં હળવા વરસાદી ઝાપટાની શક્યતા છે. ખેડૂતોને પાક અને પશુઓને સુરક્ષિત રાખવા સલાહ આપવામાં આવી છે. પાંચ મે બે હજાર પચીસના રોજ વરસાદનો વ્યાપ વધુ વધશે અને ગુજરાતના વધુ જિલ્લાઓને આવરી લેશે. આગાહી અનુસાર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દીવ, દમણ, દાદરા, નગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને મોરબીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.